તો આજે, અરે લે, તમે શું અહીંયા બે કરો છો?
આ છે ને, હે, મારી પાસે એક પહેલાના જમાનાનો વૈદ ઉપચાર હોય ને ઈ વસ્તુ છે. તમને ખબર છે? તને ખબર છે આ શું છે ઈ?
ના. શું છે?
પાંદડા છે હવે.
પેલા આ ગુલદસ્તો હાલે.
Thank you.
પાંદડા નથી ડોબી, આ છે ને આને કહેવાય ઘાજાડું.
શું કહેવાય? શું કહેવાય?
ઘાજાડું, ઘાજાડું.
હા, ક્યાં કામ આવે આ?
આ છે ને જે આ બધા વાડીમાં જો આ બધા કામ ને કરતા હોય ને, તો ઓન the spot તો એની પાસે કઈ ટ્યુબ કે કઈ હોય નહીં, એને કંઈક લાગ્યું હોય ને હાથમાં કે કંઈક દાંતરડું કે ગમે તે વસ્તુ, તો એ લોકો શું કરે ખબર?
હા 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 શું કરે?
આનો છે ને આમ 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 કરી અને આમ ચૂરો કરી નાખે. પછી આનો જે આમ રસ હોય ને રસ, એ જ્યાં વાગ્યું હોય ને ત્યાં છે ને, જેમ કે અહીંયા મને વાગ્યું હોય ને તો આમ લગાડી અને એની પર પાટો વારી લે.
હા હમ હમ હા, એટલે આ આખું ઝાડવું એનું છે?
પછી હા, આ બધા પાંદડા છે ને ઈ ઘા ઝાડવું, એનો અહીંયા પાટો વારી દે ને એટલે છે ને ત્યાંથી બ્લીડિંગ થતું હોય ને સ્ટોપ થઈ જાય.
હા, શું વાત છે! લે, આ ફેક્ટ વિશે મને તો કઈ ખબર નહોતી.
હા, સાચે. મને ખબર છે, કેમ કે અમે વાડીએ જતા હોય ને, અમારે ગામડે વાડી છે ને, તો અહીંયા મારા બાપુજીને બધાય કરતા હોય ને એટલે મને ખબર.
હા, એટલે એમ નહીં, લાગ્યું હોય સમજી લે કે વીછી કરડ્યો હોય તોય લાગે, કામ લાગે
વીછી કરડો હોય તો કામ ન લાગે, પણ આમ લોહી નીકળતું હોય ને ચીરો પડી ગયો હોય કે છોલાણા હોય ને તો.
તો? હા, તો એટલે આનાથી સીધું લોહી બંધ થઈ જાય.
હા, લોહી આપણે જે હોય ને તે મૂકીએ ને એટલે લોહી હે ને અહીંયાથી બંધ થઈ જાય, સ્ટોપ થઈ જાય.
હા, એ વાત તો સાચી. ગામડા વાળો પાસે સીધી ત્યારે તો કઈ ઓલી ટ્યુબ ને એવું વાળીએ તો કઈ હોય નહીં.
હા,
બરાબર, આપણે તો હોય લાગ્યું હોય સીધું ઓલી સોફરામાં લગાવી દે.
એ તો ઘરે હોય, કઈ વાડીએ થોડી કોઈ સોપરા મેસ લઈને ગયા હોય કે લાગશે તો હાલો મારી લેશું.
હા, એ વાત તો સાચી. એટલે આ પાંદડું લેવાનું, બરાબર, અને આ પાંદડાને
હા, આમ છે ને જો આ પાંદડા છે ને મારા હાથમાં, એને છે ને આમ ચૂરો કરી લેવાનો સાવ એકદમ.
હમ હમ
જો આમ છે ને થઈ ગયું ને, એટલે જો આ કેવું થઈ ગયું.
વાહ, હા, સાચું હો.
પછી એને આમ છે ને આમાંથી જો આવી રીતે છે ને આમ પાણી નીકળે અને ઈ લગાડી દેવાનું ને એની ઉપર છે ને આ મૂકી દેવાનું, એટલે ખબર આપણે ઓલું કોટન મૂકીએ રૂ, એના જેવું કામકાજ થઈ જાય આનું.
હા, મૂકી દેવાનું. હા હા, શું વાત છે! એટલે ફૂલ આને પ્રેસ કરી અને એમાં જે પાણી હોય એ કાઢી નાખવાનું અને આ ઉપર લગાવી દેવાનું ઉપર.
હા, એટલે પાણી જ્યાં આપણને લાગ્યું હોય ને એની ઉપર આમ પાણીના ટીપા પાડી અને પછી એની ઉપર આમ રાખી દેવાનું.
હમ હા, પડે. સાચી સાચી વાત. એટલે આયુર્વેદિક એક દવા જેવું થઈ ગયું એમ ને.
હા હા,
અને આના ફૂલ કઈ કામમાં આવે કે ફૂલ નો આવે?
ફૂલ તો કઈ કામના ના હોય, એ તો આપણને આમ છે ને આપણી કોઈ ફ્રેન્ડ કે હોય ને તો એને આમ દઈ દેવાના, કામ છે ને આમ ડેકોરેશન કરી દેવાનું.
ભેગા કરવાના. હા, ડેકોરેશન, ફ્રેન્ડને ડેકોરેશન કરવામાં કામ આવે, બાકી આના પાંદડા કામમાં આવે એમ ને.
હા.
તો દોસ્તો, આ ફેક્ટ વિશે તમને ખબર હતી કે નહીં, નીચે કોમેન્ટ કરીને જણાવો. ખાસ કરીને દોસ્તો, તમે જુઓ, જ્યાં પણ તમે વાડીએ કે ત્યાં હોય ત્યારે તમને આ ટાઈપના ફૂલ દેખાય ને, તો એની નીચે આ છોડ હોય છે. આ છોડના પાંદડા તમને ખ્યાલ હોય તો આ રીતે તમને કામ આવશે કે ક્યાંય પણ લાગ્યું છે, બરાબર, તો સીધું ત્યાં પાંદડું લગાડી દેવાનું. તો આ ફેક્ટ વિશે તમને ખબર હતી કે નહીં, નીચે કોમેન્ટ કરીને જણાવો. અને હા, આવા જ નવા નવા ફેક્ટ જાણવા માટે ફટાફટ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આપણે પણ મળીશું એક નવા વીડિયો સાથે, નવા બ્લોગ સાથે અને નવી જ જાણકારી સાથે. ત્યાં સુધી bye bye, take care, Radhe Radhe, જય હિન્દ.